One, two, three, four.
તો ગુડ આફ્ટરનૂન ગાઈસ, સ્વાગત છે તમારું મારી ચેનલમાં Nomad Rushiraj. તો અત્યારે આપણે જવાનું છે,
માઇકમાં કાંઈક પ્રોબ્લેમ આવવાથી માઇક બંધ થઈ ગયું. તો અત્યારે આપણે જવાનું છે અમદાવાદના જે ફેમસ રોડ છે, સિંધુ ભવન રોડ છે અહીંયા. અત્યારે હું છું અમદાવાદ અને અહીંથી લગભગ અડધો કિલોમીટર છે ચાલીને જવા મને સિંધુ ભવન રોડ. અહીંથી અડધો કિલોમીટર છે. ઉપર મેટ્રોની લાઈન છે અને બધા સિટીમાં એક મેન રોડ હોય. રાજકોટમાં કેમ કાલાવડ રોડ છે, એવી રીતના આપણે અમદાવાદમાં છે સિંધુ ભવન રોડ, જ્યાં મોટી મોટી બિલ્ડિંગો અને એકદમ સારો એરિયો છે એવી વાત મેં સાંભળી છે, એટલે એ જોવા જાય. બાકી અમદાવાદ વાસીઓ માટે છે ને મેન ગિફ્ટ કહેવાય ને ગવર્મેન્ટ આપી હોય તો મેટ્રોની. ભાઈ, મેટ્રોનું કામ સુપર ડુપર ચાલુ છે. આખા અમદાવાદમાં તમે જશો ને તો લગભગ જગ્યાએ મેટ્રો સ્ટેશન ગોતી લ્યો એટલે તમે બધા મેન મેન સ્થળે ફરી શકો આરામથી. હું વિડીયો ઉતારતો હતો તો આ ભાઈ કે યુટ્યુબર યુટ્યુબર એ રીતના પાછળથી રાડો પાડતા હતા. જી તો સિંધુ ભવન પર સેજ આગો છે, તો એ પણ આ બિલ્ડિંગ જોઈ શકો છો તમે, 20 માળની બિલ્ડિંગ પાઈ છે. બાકી આ રોડ છે સીધો.
તો સિંધુ ભવન રોડ પહોંચી ગયા છીએ. જોઈ શકો છો ભાઈ સાહેબ, એકદમ બિલ્ડિંગો ચારે કોર. તો આ બાજુ રહી ગયો મેન સામે છે એ રોડ અને આ બાજુ સોસાયટી તમે જુઓ ખાલી અંદરથી એટલી હાઈફાઈ સોસાયટી ને. મારો ફ્રેન્ડ છે ને અમદાવાદનો, એને કીધું હતું કે સિંધુ ભવન રોડ ઉપર છે ને જે અમદાવાદની મેન મેન જે પૈસાવાળા છે ને બધા, એ બધા સિંધુ ભવન રોડ ઉપર જ રહે છે. અને બિલ્ડિંગ તમે જોઈ અને સ્ટ્રક્ચરનું કામ જુઓ, કન્ટિન્યુ ચાલુ જ છે અહીંયા. ખરેખર સિંધુ ભવન રોડ આમ ડેવલપમાં છે ને, અને અમદાવાદ અમે તો છે ને આપણે ગુજરાતમાં ડેવલપનું હબ કહેવાય. સૌથી વધારે ડેવલપમાં ગુજરાતમાં હોય ને તો અત્યારે અમદાવાદ છે આપણે. તો આ જે છે એ સિંધુ ભવન, જે આ રોડ આખો છે સિંધુ ભવન નામનો ઓળખાય છે ઈ. અને અહીંયા મેં જોયું ને અત્યારે બપોરના 1 વાગ્યા છે અને માણસો બધા છે ને ઇન્સર્ટ મારેલા ફૂલ ડુ. મને એમ જાય ઓફિસો છે ને અહીંયા બહુ વધારે એ છે, એટલા કારણે, કારણ કે વધારે પડતા ઇન્સર્ટ મારેલા જે ઓફિસમાં કામ કરતા હોય એ જ હોય. બાકી આ સિંધુ ભવન રોડ છે ને જોરદાર છે ખરેખર. તો હું બપોરના ટાઈમે, ઇવનિંગના ટાઈમે આવ્યો હોત ને તો ઓર મજા આવે. આ જોવો છું, એકદમ નીટ એન્ડ ક્લીન ને બિલ્ડિંગ ભાઈ સાહેબ જોરદાર છે. જો આ કંઈક છે મેંગો પાર્ટી પ્લોટ એ છે અહીંયા, બેન્કેટ હોલ છે.
આ બિલ્ડિંગ જોઈ લો. 28 માળ તો મને ગણાણા, કદાચ એકાદ બે ભૂલે થઈ હોય તો 28. પણ આ રેસિડેન્ટ નથી, ખાલી ઓફિસ જ તે 28 માળની છે અહીંયા. ભાઈ, ગજબ કહેવાય ને. બાકી અમદાવાદનું જે જૂનું નામ છે, તમને લોકોને ખ્યાલ હોય તો કર્ણાવતી. જી, કર્ણાવતી જૂનું નામ હતું. પછી જે અમદાવાદમાં મુગલ રાજા આવ્યો, અહમદ કરીને એનું નામ હતું, એટલે પછી એને એના નામ ઉપર અમદાવાદ રાખી દીધું અને તે પછી બધા અમદાવાદ જ કહે છે. બાકી બિલ્ડિંગો જોરદાર છે. આ સિંધુ ભવન રોડ ઉપર છે ને, આપણે પાસ કરીને તો ભાઈ બિલ્ડિંગ સુપર બિલ્ડિંગો છે ભાઈ. મોટી મોટી બ્રાન્ડો બધી લગભગ અહીં આવી ગઈ છે. સિંધુ ભવન રોડથી આલ્ફા વન બાજુ જાય છે આપણે. અને રિક્ષામાં આ એક મેં જોયું કે મીટર સિસ્ટમ છે. આ મીટર સિસ્ટમ બધા રિક્ષામાં નથી હોતી, નહીં?
ના.
કમ્પલસરી નથી ને આ તો?
આ નવી ગાડી નીકળી ને, એ નવો પછી આ બધા આવા મીટર.
બરાબર, હવે જે નવી ગાડી આવે એમાં ફરજિયાત થઈ ગયું, બાકી જૂની ગાડીમાં નથી. આ સિસ્ટમ સારી છે.
આ બધી નવી.
હા, આ મીટરની સિસ્ટમ સારી, હવે કઈ લખવું જ નહીં ભાડાની કેવી કઈ.
ગાડીઓમાં બહુ બદલાઈ ગયું.
હા, એટલે
ગાડીઓમાં બધું બદલાઈ ગયું.
હા.